તો બધાને જય શ્રી કૃષ્ણ, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવું છું ભરેલા ભીંડાનુ શાક. તો કેવી રીતે જ બનાવું છું તે વિડીયોમાં જોજો અને વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. તો કેવી રીતે બનાવશે તે જોજો. તો ભરેલા ભીંડાનુ શાક કરવા માટે મેં 500 જેટલો ભીંડો લીધો છે. તો હવે આપણે આને કટકા નથી કરવાના, આને શીરી ન કરવાની, આને છે શીરવાની છે. તો આ છેલ્લો ભાગ છે તે નથી કાપવાનો, આગળનો ભાગ છે તેને કાપવાનો છે. તો આવી રીતે કાપી નાખવાનો, પછી આવી રીતે શીરી નાખવાનો ચાકુની મદદથી.
તો આ રીતને બધા ભીંડાને આમ શીરું કરી નાખવાની છે.
તો આપણે બધા ભીંડાને જો આવી રીતે શીરું કરી નાખી છે. તો હવે આપણે આનો મસાલો તૈયાર કરી નાખવી. તો 2 મોટી ચમચી જેટલું આપણે મરચું લઈશું, હવે 1 ચમચી હળદર લઈશું, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી મીઠું અને થોડુંક એવું આખું જીરું નાખી દઈશું. હવે 1 પાવડું તેલ નાખી દઈશું. અત્યારમાં તેલ ખાલી 1 પાવડું જ નાખવાનું છે, પછી આપણે જ્યારે તળવીએ ને ત્યારે વધુ તેલ નાખવાનું છે. તો આને સારી રીતે મિક્સ કરી નાખશું. તો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આમાં ભરીને તો આપણે ભીંડાની શીંગોમાં ભરી નાખી. તો આવી રીતે બધી શીંગોને ભરી નાખશું.
હાલો આપણે ચૂલો શીખવી નાખવી.
તો જો બધી શીંગોને ભરી નાખી છે. તો શીંગોને તળવાની છે. તો ચૂલો આપણે જગવી નાખ્યો છે. તો હવે એમાં લોહી મૂકી દઈશું.
5 પાવડો તેલ નાખી દઈશું. તો કે તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આ શીંગું નાખી દઈશું. હવે હલાવી નાખશું. તો શીંગું સડી ગઈ છે એટલે થોડી છાશ નાખી દઈશું, એટલે સ્વાદ છે ખાટો મીઠો થાય. જો છાશ ન હોય તો તમે દહીં લઈ શકો છો. તો આપણે ભરેલી શીંગું તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે નીચે ઉતારી લઈશું. તો તમે જોઈ શકો છો કેટલી મસ્ત થઈ ગઈ છે તૈયાર. તો ભરેલા ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે. તો હાલો બધા જમવા. તો હવે ટેસ્ટ લેવી કેવું બન્યું કેવું નહીં. તો સૌથી પહેલાં સંજીબેન ટેસ્ટ લેશે.
મસ્ત હો.
ખુશીબેન.
મસ્ત બન્યું.
હવે હું લઈ લઉં કેવું બન્યું છે ને કેવું નહીં. મસ્ત બન્યું. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. તો મળીશું નવા વિડીયોમાં.
Bye bye.